મળતી માહિતી પ્રમાણે ગઈકાલે રાત્રિના અગિયાર ને ત્રીસના અરસામાં દૂધવાળા મોહલ્લામાં ગાડીના હોર્ન વગાડવાને લઈને બે જૂથો વચ્ચે શરૂઆતમાં શાબ્દિક બોલાચાલી થઈ હતી. સ્થાનિક રહેવાસીઓએ રાવપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે ત્રણ આરોપીઓ સાબિર સત્તાવાલા, જાવેદ સફલવાલા અને જેનુ સકાવાલાને ઝડપી પાડ્યા હતા તથા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઝઘડાને લઈને લોકો એકત્રિત થઈ જતા પરિસ્થિતિને કાબૂમાં રાખવા પોલીસે વધારાની ટીમો તૈનાત કરી હતી. બનાવને લઈને સ્થાનિક કાઉન્સિલરો પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને આ લોકોને શાંતિ જાળવવા અપીલ કરી હતી. ઘટનાનું કારણ એટલું જ હતું કે આગળ ટ્રાફિક હોય બાઇક ઉપર જતા ફરિયાદી આગળ વધી શકતા ન હતા. પાછળ આવતા વ્યક્તિઓએ હોર્ન વગાડતો હતો, હોર્ન ન મારવાનું કહેતા વાત વણસી હતી. ભોગ બનનારના પરિવારજનોએ પોલીસનો સહકાર ઓછો હતો તેવા પણ આક્ષેપો કર્યા હતા. રાવપુરા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ ઘટના નજીવી બાબતે શરૂ થઈ હતી, પરંતુ ઝડપથી ઉગ્ર બની હતી. અમે સ્થિતિ કાબૂમાં લીધી છે અને આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. શહેરમાં શાંતિ જળવાય તે માટે અમે પૂર્ણ પ્રયાસ કરી રહ્યા છીએ. શાંતિ જાળવવા માટે પોલીસે વિસ્તારમાં પેટ્રોલિંગ વધાર્યું છે. સ્થાનિક વહીવટીતંત્ર અને સમાજના આગેવાનો લોકોને શાંતિ અને સંયમ જાળવવા અપીલ કરી રહ્યા છે.
અ, ત્યાંથી મારા ભાઈ અને ભાભી અ, બાઇક લઈને ફરવા માટે નીકળ્યા હતા અને ત્યાં આગળ એમને ગાડીનો હોર્ન માર્યો. આજે બે વ્યક્તિ હતા એમને, અને એમના હોર્ન મારવાથી મારા ભાઈએ એને એમ કીધું કે ભાઈ, આગળ ટ્રાફિક છે, અ, હું જગ્યા થાય એટલે હું ખસી જાઉં છું. તો એણે સીધો ઉતરી અને મારા ભાઈને મારવા માંડ્યા અને મારીને બીજા દસ જણને પણ બોલાવીને એને મરાવડાયા કે આવો, બધા બહાર આવો. એટલે આવી રીતે આ તો એવી વાત છે કે આપણે ત્યાંથી ફેમિલી સાથે પણ નીકળવું સેફ નથી. આપણે ધર્મ માટે નથી બોલી રહ્યા કે બે ધર્મ વિશે, આપણે કોઈના વિશે નથી બોલતા, પણ વાત એવી છે કે અમુક લોકોના કારણે આજે બધા જ લોકોનું નામ ખરાબ થઈ રહ્યું છે. હવે ઘણા એક બે વ્યક્તિ કરીને જતા રહે અને બીજાના સારું છે કે આજે મારા ભાઈને કશું થયું નથી, પણ આ તો રોડ અવર જવર ચાલુ હતી એટલે મારો ભાઈ આજે બચી ગયો. બાકી એની જગ્યા પર કોઈ હોય ના, તે સુમસાન એરિયો હોય તો કઈ બી માનહાનિ એનો કઈ બી એને થઈ શકશે.
બેન, આ કઈ જગ્યાએ બનાવ બન્યો અને શું બનાવ બન્યો?
દૂધવાલા મોહલ્લા પાસે, દૂધવાળા મોહલ્લા પાસે એક્ઝેક્ટ.
કઈ જગ્યાએ?
આપણે આમાં એ લોકો તો બે હતા અને બીજા એમના ત્યાં ત્યાંના જ રહેવાસી છે, એટલે એમની પબ્લિક તો હોય જ શકે.
કેટલા લોકો હતા? કઈ બાબતે ઝઘડો થયો હતો?
બાબત બસ આજ કે હોર્ન કેમ માર્યો.
પોલીસ ફરિયાદ કરવા જાવ છો ત્યારે તમારી સાથે ગેરવર્તણૂક જે આક્ષેપ તેવી પણ તમે વાત કરી, શું કહેવા માંગો છો?
હા, ત્યાં આપણને પોલીસનું કોપરેટ થોડું ઓછું હતું, કારણ કે એ લોકો આપણને તમે ફરિયાદી લખાઈ દો, ફરિયાદ કરી આવો, ફરિયાદ કરી આવો, બસ એક જ માંગ હતી પોલીસની. બાકી ત્યાં આગળ ઉભેલા સો પોલીસ હતા, છતાં પણ આપણને ત્યાંથી ખાલી હટાવવામાં જ આવ્યા છે. આપણી માંગ એટલી જ છે કે આવો બનાવ ફરી ના બને અને અમારો તો આ રોજનો રસ્તો છે ત્યાંથી આવવાનો ને જવાનો, તો કાલ ઉઠીને ફરી આ વસ્તુ ના થાય એના માટેની માંગ છે.
અ, બે વાહન ટચ થઈ ગયા હતા એ બાબતે થોડી માથાકૂટ થઈ હતી અને અત્યારે ફરિયાદીને અ, રાવપુરા પોલીસ સ્ટેશનમાં લઈ ગયા છે અને તેની ફરિયાદ લેવાનું અ, કામગીરી હાલમાં ચાલુ છે અને જે સીસીટીવી ફૂટેજને ચેક કરવાનું છે તે હાલમાં અ, ટીમ બનાવીને અમે ચેક કરાવી રહ્યા. અ, અત્યારે રાવપુરા પોલીસ સ્ટેશનમાં એ બાબતની તપાસ ચાલી રહી છે અને ફરિયાદી વિગતે એની ફરિયાદ લખાવી રહ્યા છે અને ત્યાં સાથે સાથે અમે બીજી ટીમ બનાવી છે, જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે, જે અત્યારે અમે સીસીટીવી કેમેરામાંથી ફૂટેજ મેળવવાનું કામ કરી રહ્યા છે.